સ્વાગત છે જય શ્રી કૃષ્ણ.
આજના વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તો વાંધો નહીં. તો અત્યારે વાગ્યા છે દસ અને હું અને વિશ્વ અહીં ખેતરમાં ભાઈ વિભા અને હા અને ભાઈ વિશુ કે કેવા માંગે ભાઈ તું કઈ ડાલ
અને હું પાછું પાછું થઈ ગઈ. તું અડધું અડધું બે ગઈ.
બે અડધું વિશુને ભણવા નથી જવું
મારે અહીં ભણવાનું છોડ દીધું, હવે મારે ખેતી કરવી છે.
અને હવે એના ખેતી કામ કરું.
હવે જુનાગઢ જઈને તઈ જ ભણવાનું ચાલુ કરું.
ઓ એવું છે. વિશુના ભાઈ ભણવા નથી જવું ને હવે જુનાગઢ જઈને ભણવું છે. આ એને એકચ્યુઅલીમાં ફાવતું નથી હવે, ફાવતું નથી હવે એને. અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ થોડું થોડું થઈ ગયું છે અને કાલ તો આખો દિવસ વરસાદ હતો અહીંયા. શું કહેવાય, ઝીણો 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 છાંટા છાંટા હતા જ આખો દિવસ. અને સાંજે પાછો વરસાદ વધી ગયો હતો અને એમાં ભાઈ ઘણી નુકસાની પણ થઈ છે આપણે. શું કહેવાય, શું કે
અમારે તો નથી થઈ, અમારે જ નથી થઈ.
અમારે નથી, તમારે બધું સચવાઈ ગયું ને બધું.
હજી તમારા ઉપરા નથી.
અને શું કહેવાય, આપણે હજી પાથરા જ પડ્યા ભાઈ ખેતરમાં. ખેતરમાં તમે જો
જીન જીનકા જીનકા
નાના નાના પાથરા પડ્યા અને એટલી નુકસાની થઈ અને માંડવીમાં એટલી નુકસાની થઈ અને ઢોરના ચારામાં પણ ભાઈ એટલી નુકસાની થવાની છે.
કાલ મોટા
શું કે આખો આખું વરસ શું કહેવાય માંડવિયા ઉપર જ આપણે બધા ઢોર નભતા હોય છે અને જો એ ચારો જ બગડી જાય તો ભાઈ બહુ અઘરું થઈ જાય આખું આખું વરસ.
ઢોર ચારો નો. હા, તો ઢોરું ખાય, તો ઢોરું ખાય, મરી જાય ઢોર.
તો આખું વરસ ભાઈ બહુ પ્રોબ્લેમ પડે. અને અત્યારે બધે જ જો કે વરસાદ છે તો શું કે આ ચારો એટલે કે ભૂકો પણ મળવો અઘરો છે. એમ કે અત્યારે બધે વરસાદ છે તો બધે લગભગ I think પચાસ ટકા તો બધે લગભગ ચારા બગડી ગયા અને અત્યારે મળવા પણ મુશ્કેલ છે. તો અને એક તો બીજું કે આ બધું બગડી તો જાય, પછી એમાં પાછા ભાઈ આપણે ભાવ પણ મળતા નથી માંડવીના, એ પણ ભાઈ એક પ્રોબ્લેમ છે. બધીને પોતપોતાના મનપસંદના ભાવ શું કહેવાય મળે છે. આ પાકના વેપારી હોય કે પછી માર્કેટમાં ઓલા જે વેપારી હોય, મજૂર હોય, એને પણ એના મનગમતા ભાવ મળે છે. અત્યારે હાલની તકમાં જો કહે ને તો કે મજૂરને પાંચસો થી લઈને આઠસો સુધીમાં મજૂરી એને શું કહેવાય એનો ભાવ એને મળે છે એક દિવસનો. પણ ખેડૂત જ એવો એવા છે કે એને મનગમતો એના પાકનો ભાવ મળતો નથી અને એમાં પણ ક્યારેક રહી જાય સરકારી વેચાણમાં, એમાં ક્યારેક રિજેક્ટ પણ થાય છે માંડવી, ત્યારે બહુ અઘરું પડે છે. વિશુ તો ભાઈ વયો ગયો ઘેરે, આ નવું ટ્રેક્ટર આવ્યું ને ઘેર વયો ગયો એ તો.
અને બસ બીજું કંઈ નહીં, બીજું કંઈ કહેવું હોય નહોતું મારે, બસ એટલું જ કહેવું હતું કે ભાઈ ખેડૂતને જ એના મનગમતા ભાવ, એના પાકના ભાવ નથી મળતા, બીજું કંઈ નહીં. અને આજે તો વરસાદ બસ વયો જાય તો સારું છે, બાકી તો આમાં હવે કંઈ છે નહીં, બાકી કંઈ હાથમાં આવે એમ નથી.
Bye bye.
Surprise! તો ભાઈ ઋષભ ને બધા આવ્યા છે અત્યારે ઘરે, તો આજે તો ઋષભ વ્લોગ ઉતારશે. રેડી ને? ઉતારીને અંદર બધા બેઠા ને તે જરીક દૂરથી તું લઈ લે બધીને. રેડી? અને રસોડામાં પછી તારે આવવાનું. રેડી? બંને બંને હાથ પકડ લે.
પપ્પા, પપ્પા, હાય
હેલો, તારા ભાઈને પૂછ હું બનાવી.
હાય. શીરો બનાવ્યો, ભજીયા.
તારા હાટું બનાવ્યું સ્પેશિયલ. સમજો, તારા હાટું બનાવી આ કોએ
ઓ, જો હું ખા મસ્ત લાગશે.
મસ્ત લાગશે તો મમ્મીને હું કે
તેજલબેન કામ કરી છે.
એ વ્યસ્ત હે, વ્યસ્ત વ્યસ્ત. તમે જેને કોલ કર્યો છે ત્યારે વ્યસ્ત.
ચલો દેખ, બાય બાય રિતેશભાઈ.
બાય. લે ઉસે લે, અક્ષિતા રસે લે, ઉસે લે ઉસે.
उसे लेते हैं. ચલો, હાય, બાય બાય, હાય.
એ નહીં જવાબ દે ભાઈ, નહીં જવાબ દે, મોટો માણસ હે.
ને મોટો વાળા થઈ ગયો.
ગમે.
માથે ભારી હોય. હવે આના હા મજા છે કે
ટાટા.
આ લઈ લીધું.
ટાટા. મમ્મી, જવું તમારે?
હા, મારે જવું.
તો ભાઈ, અમે અત્યારે આવ્યા છીએ કાકાને ખેતરે. જો, આ છે ભાઈ મારા કાકાનું ખેતર. અને અહીંથી ભાઈ નદી છે ને હાવ નજીક થાય, હાવ એટલે હાવ. હું તમને બતાવું. જો આ બધા આ બધા જે મકાન છે ને એ નદીના પાડાની પાસે જ છે. અને આ છે જો નદી ભાઈ. હા, જો તમને આ દિવાલ દેખાતી હશે, ત્યાં છે ભાઈ નદી. અને અમે તણે મારા કાકાના ખેતરે આવ્યા છીએ આટો મારો ટ્રેક્ટર લઈને. અને અમારા ભાઈ શ્રી આવે છે ખેતરમાં આટો મારીને. અને આ હજી ભાઈ કાકાએ નથી ઉપાડી માંડવી, કેમ કે વરસાદની શું કહેવાય, વરસાદ જેવું હતું એટલા માટે માંડવી હજી નથી ઉપાડી.